Everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે રાતના 11 અને હવે હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. એકચ્યુઅલીમાં કેવું છે કે આજે મેં કોઈ બ્લોગ જ શૂટ ના કર્યો અને છે ને અહીંયા છે વર્ધન.
હાય.
હાય. અને અત્યારે પ્લાન એવો બન્યો છે.
મમ્મા, મમ્મા, મેં પૂછા દતો હતો.
હા, વર્ધન પૂછા જોતો હતો નહીં?
હા.
અને છે ને અમે લોકો જઈ રહ્યા છે લો ગાર્ડન અને નવરાત્રિ નજીક આવી રહી છે, એટલે કાલે પણ તમે મારા વ્લોગમાં જોયું હતું કે નવરાત્રિનું કલેક્શન છે.
મમ્મા, પૈસા દવાનું.
આજે પણ તમને લો ગાર્ડનનો બી નજારો બતાવી દઈએ. મસ્ત મસ્ત ત્યાં જઈએ, કંઈક ગમે તો શોપિંગ કરીએ, કેમ કે કાલે અમે લોકો ગયા ને ત્યાં કોઈ જ એટલે કોઈ જ કલેક્શનમાં મજા આવી નહીં, એટલે અમે લોકોએ ત્યાંથી પરચેસ ના કરી. હવે જોઈએ, હવે અત્યારે લો ગાર્ડન જઈએ છે. નહીં વર્ધન? વર્ધનને શું લેવાનું છે?
મને પોતી જ ગાડી લેવાની.
એને પોલીસ ગાડી લેવાની છે. જો ત્યાં હોય ને તો આપણે અપાઈશું.
પછી મન ગાડી.
તો ચલો હવે જઈએ.
પછી મને મન ગાડી લેવાની.
ઓકે, મન ગાડી લેવાની. પછી વર્ધનને શું લેવું છે બીજું?
પછી મેંગો.
મેંગો ડોલી લેવાની છે. ઓકે, તો ચલો જઈએ.
ચાલો દઈએ.
ચાલો, let's go.
એક દો નહીં.
કેમ નહીં? અમે છે ને લો ગાર્ડન પહોંચી ગયા છીએ અને અત્યારે રાતના 12:30 જેવું થયું છે ને અત્યારે ભીડ જુઓ તમે, લિટરલી પબ્લિક પબ્લિક પબ્લિક. મને તો એમ હતું કે બંધ ના થઈ ગયું હોય,
ઝગમગ ઝગમગ
પણ ટ્રાફિક, પબ્લિક, બાપરે.
એક એક વેરાયટી કોઈના ત્યાં એકની એક તને જોવા ના મળે.
કલેક્શન બહુ જ મસ્ત છે. એઝ ઓલવેઝ લો ગાર્ડનનું કલેક્શન તો બેસ્ટ હોય જ છે. હા,
3500 કે છે.
આ ચણિયા ચોળીના હે.
ભાવ કરી આલું.
અને કહું, ઓલમોસ્ટ ભાવ બહુ નથી કરતા લોકો, કેમ કે હવે નવરાત્રી આવી છે એટલે બધા જ એકદમ ડબલ જ રેટ કહે છે. હવે આ ચણિયા ચોળીના 3500 કીધા. દીદી, આ ચણિયા ચોળીના 3500 ને? આ ચણિયા એના 3500 બોલો. આ પણ સારી છે હો, સારા છે પણ મસ્ત છે.
આ ચણિયા
એવું થાય છે કે શું લઈએ ને શું ના લઈએ.
1200.
તમે લોકો છે ને ખાલી એક કલેક્શન ચેક કરવા માટે આયા હતા અને જોવા આયા હતા. એકચ્યુઅલી લેવી જ હતી ચણિયા ચોળી, પણ તમે નહીં માનો, એટલા બધા ઓવર રેટેડ છે. કોઈ એટલે કોઈ જ ભાવ ચણિયાના, અને કોઈ ભાવ ઉતારવા પણ રેડી નથી.
ખાલી ચણિયા ના એક.
પણ સિમ્પલ ચણિયાના, જેને ખાલી લાઇટ બોર્ડર હોય, એના એના હજાર હજાર, 800 800, જે ખરેખર આપવા જ ના જોઈએ. અને એકલો ખાલી ઘાઘરો હોય એમાં આવી જાય છે.
1300 તો ચણિયા ચોરી આખી
ઓફકોર્સ આપણે ખુશીના ત્યાં જઈશું એનું કલેક્શન જોવા.
કાલે જોઈએ આપણે ત્યાં કાલે જઈશું.
પાક્કું.
1300.
તો યાર, એટલે ખરેખર ના મજા આવી. થોડી એક્સપેક્ટેશન એ થઈ ગઈ ને એટલે અમારો મૂડ જતો રહ્યો. નહીં, મૂડ જતો રહ્યો બહુ.
હેવી રેન્જ એ કે તમારે જો સસ્તી કે તો નવરાત્રી પછી આવો કે.
અને પાછા કે ફક્ત 1000 રૂપિયા, ફક્ત 1000 રૂપિયા.
ખાલી ચણિયા ના હો, 1000 એટલે.
ચણિયાના ઓર્નામેન્ટ્સ જોઈએ છે. હવે એમાં કંઈક ગમે તો લઈશું. હવે આમાં એક્સપેક્ટેશન છે થોડી. આ મસ્ત ઇયરિંગ છે હેવી.
બકા, આમાં જો આ ડુલ્સમાં આમાં નાની સાઈઝમાં ખરું? મોટું મોટું.
આ ડુલ્સનો શું રેટ છે?
250 સ્ટાર્ટિંગ.
આ બધાની સ્ટાર્ટિંગ રેન્જ 250. દીદી, 250.
હોય એટલા તો
કેટલા તો હોય.
પણ જો ને કેટલા મસ્ત છે.
વાવ, આ બહુ મસ્ત છે જો, ખરેખર મસ્ત છે.
આ જો મલ્ટી જો.
હા, સારા છે. મને મલ્ટી કરતા આવા પ્લેન ઓક્સોડાઇઝ.
મને આ મન પ્લેન એમાં આ તો મને બહુ જ ગમે, આટલા પ્લેન એટલા મસ્ત લાગે.
હા, બતાવો. બહુ જ મસ્ત છે ખરેખર.
એક આ ગમે, પણ આના ડોલ્સ બહુ મોટા છે.
ના, આટલી લોંગ ના મજા આવે, કાન દુખશે. એટલે હવે થોડી ઓર્નામેન્ટ્સની શોપિંગ કરી લઈએ અમે. મસ્ત મસ્ત છે. હવે આના બી ભાવ બેને વધારીને જ કીધા છે. જે ઓરિજિનલ મીશોમાં જોવા જઈએ ને તો બહુ સસ્તામાં મળે હો, પણ કલેક્શન સારું છે. આ ઇયરિંગ મને ગમી, મતલબ આવા ટાઈપની. મેં કીધું આ વખતે આવી કંઈક લઈએ અને બંબુને મેં પહેરાઈ છે, સારી લાગે છે. પણ I don't think so કે આ મને ફાવે ને કમ્ફર્ટેબલ લાગે. આ નહીં મળે. બાકી તો બીજું ઘણું બધું અમે લીધું. હવે તમને થોડી વાર પછી બતાવીશું. હેલો વલ્ડન તો છુઈ ગયો છે અને અહીંયા અમે નાસ્તો કરવા માટે બહાર ઊભા રહ્યા છે.
કિનલ, ભાજી પાવ કેવું છે? પુલાવ
તમારે જે કહેવું હોય, શું કહેશો?
તો નહીં ખાવું અંદર થોડું ઘણું તો શું મંગાવું?
ખાઈશ ને બંબુ કે?
એક વેજીટેબલ મજા મજા, એક વેજીટેબલ પુલાવ મસ્ત અને ભાજી પાવ.
ના, ભાજી પાઉં નહીં.
એવું કરું ચાલશે?
ઓકે, ચલો ચલો જઈએ તો બહાર જ, કેમ કે ગાડીમાં નહીં મજા આવે.
અહીં મૂકી દો, અહીં જ રાખો. એ બાબો ઊંઘે છે એટલે યાર, બાબો ઊંઘે, હું અંદર જ બેહું, વાંધો નહીં.
હા, દબાઈ.
અહીંયા અમારું પાઉંભાજી આવી ગયું છે. So let's taste it. ક્યારે
હમણાં વચ્ચે
બે
ક્યારે ખાધી હશે કે બહુ જ
જમી રહ્યા છે પીઝા, ભાજી પાવ.
ગરમ તો મસ્ત છે. આ લેટ નાઇટ ફૂડ ખાવાની મજા જ અલગ આવે ને, મજા આવી.
યમ્મી યમ્મી.
અત્યારે વાગે છે રાતનો 1:30.
અને અહીંયા પુલાવ પણ મસ્ત આવી ગયો છે. દીદી, તમે બનાવો છો ને એવી રીતનો દેખાય છે ને?
દેખાઈ રહ્યો, Same colour.
Same colour છે. ચલો ટેસ્ટ કરીએ આને. તમારે ખાવું? હમ હમ અચ્છા, સિમ્પલ અને સારો છે. ઓકે, તમે સેટ ટેસ્ટ કરી દો.
ના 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 રે ના રે.
બંપુએ આજે બિલકુલ નહીં ઈચ્છા કરી ખાવાની. હે, આજે એમને પેટ ભરીને એમના મમ્મીના હાથ સેવ ટામેટાનું શાક ખાધું છે ને બંપુએ, એટલે બંપુ એવું કહે છે કે ના, આજે તો નહીં, બિલકુલ નહીં.
ફૂલ જમીને આયા છે.
ના, પણ મજા આવી. અત્યારે લેટ નાઇટ ખાવાની મજા આવે, મજા આવી. તમે ઘરે આવી ગયા છે. ઓલમોસ્ટ વાગ્યા છે 2:15 રાતના અને હું તમને ક્વિક બતાવી દઉં અમે કરી છે જે શોપિંગ. આ ઓર્નામેન્ટ્સ મેં લીધા છે. ચણિયાચોળી જેમ મેં કહ્યું એમ ઓવર રેટેડ હતી, એટલે મને ના ગમી અને જે પ્રમાણેનો રેટ હતો એ પ્રમાણેની મને ગમે અને જેવી મારી ચોઈસ છે એવી તો બિલકુલ નથી, એટલે ના લીધી. પણ ઓર્નામેન્ટ્સ લીધા છે થોડા ઘણા, તો એ હું તમને બતાવી દઉં. જો પહેલાં તો બતાવું ને તો આ ડોલ્સ લીધા છે, કેટલા પ્રીટી પ્રીટી છે. તો જો હું તમને બતાવું, બહુ જ સરસ છે અને કોઈ પણ ચણિયાચોળીમાં આઉટફિટમાં જાય તો એક આ લીધા છે. પછી બતાવી દઉં, ઇયરિંગ્સ જ બતાવી દઉં. બીજી એક આ ઇયરિંગ લીધી છે, બહુ જ સરસ છે અને બહુ જ સુપર્બ લાગી રહી છે, તો આ ઇયરિંગ લીધી. પછી અને લીધું છે આ પાયલ. જો હું તમને બેક કેમેરાથી પ્રોપર બતાવું. સી ગાઈઝ, બહુ જ પ્રીટી અને એકદમ ના કહેવાય ડેલિકેટ છે અને બહુ જ સરસ લાગી રહી છે. અને મને છે ને ખબર નહીં, આને જોઈને જ ઈચ્છા થઈ ગઈ. મેં કીધું આ નવરાત્રિમાં પહેરવા માટે બેસ્ટ છે, તો આ લઈ લઉં, એટલે મેં આ પાયલ લીધી છે. પછી લીધી છે આ રિંગ, બહુ જ સરસ છે. પછી બીજી એક રિંગ પણ મેં લીધી છે. યસ, this one બહુ જ સરસ લાગી રહી છે અને બહુ જ મસ્ત લાગી રહી છે અને એટલી કમ્ફર્ટેબલ ને એટલી સરસ છે ને, યે આ હતી મારી ક્વિક શોપિંગ જે અમે કરી છે, ફટાફટ ફટાફટ જ કરી લીધી અને આમ ફરવાની મજા આવી, રાઉન્ડ મારવાની મજા આવી. બાકી ઓવર રેટેડ હતા. જે ગમે મને, જે ગમે એ આઉટ ઓફ બજેટ જ હતા, કંઈક 5,000, 6,000, 4,000. મને નથી ખબર કે લો ગાર્ડનમાં આટલી ઓવર રેન્જ હોય છે ખરેખર હતા. અને કંઈ નહીં, પણ હોય, હવે અત્યારે સિઝન છે એ લોકોને કમાવાની, તો હોય ઓબ્વિયસલી. પણ I don't think so કે જે પ્રમાણેની વસ્તુ હોય એ પ્રમાણે આટલા બધા ઓવર રેન્જ આપણે પે કરવો જોઈએ. That's my point of view. અને બસ, that's it. અને ઓર્નામેન્ટ્સ લીધા, બાકી તો મારી જોડે ઢગલો ઓર્નામેન્ટ્સ છે ઓક્સોડાઇઝના નવરાત્રિના, જે તમને મારા નવરાત્રિ બ્લોગ્સમાં જોવા મળશે. હું અલગ અલગ મસ્ત મસ્ત પહેરીને રેડી થઈશ. અને હોપ સો આજનો જે વ્લોગ છે ને એ પણ તમને ગમ્યો હોય. અને આજનો બ્લોગ જે છે હું અહીંયા જ એન્ડ કરું છું. અને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.